હલો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવશું પકવાન. જે દાળ પકવાનમાં આપણે પકવાનની જરૂર હોય છે એ પકવાન આપણે બનાવશું. તો એના માટે આ રીતે રોટલી જેવો લોટ બાંધી લીધો છે. એની અંદર અજમો અને જીરું અને મીઠું અને થોડીક હિંગ આ રીતે નાખી અને અમે બાંધીએ છીએ. તો હવે આપણે આના ગોયણા કરીને પકવાન વણી લેશું. આ રીતે પકવાન વણી લેશું. આ રીતે લોટ લઈ અને મોટા મોટા પકવાન વણી લેશું. અને અહીંયા સાડી ઉપર આ રીતે સૂકવી દેશું. આ રીતે બધા પકવાન વણી અને સાડી ઉપર સૂકવી દીધા છે. પંખા નીચે બધા પકવાન સુકાય છે. તો હવે આપણે તેલ મૂકી દેશું અને પકવાનને તળી લેશું. આ બાજુ તેલ પણ મૂકી દીધું છે. તો હવે આપણે બધા પકવાન તળી લેશું. તો રેડી થઈ ગયા છે આપણા પકવાન. તો એકદમ ક્રિસ્પી એવા આપણા પકવાન, મોણ ન નાખ્યું હોય અને સુકાવા સૂકવીને કરીએ એટલે એકદમ સરસ એવા આપણા દાળ પકવાન રેડી છે. દાળ તો આજે નથી બનાવી, પણ પકવાન અમે આગલે દિવસે બનાવીને રાખી દઈએ છીએ, એટલે આપણે દાળ બનાવીએ ત્યારે ખાલી એક જ કામ રહે. તો આ રીતે પકવાન બનાવ્યા છે. તો તમને આ પકવાનની રેસીપી કેવી લાગી એ અમને જરૂરથી જણાવજો. બાય, જય શ્રી કૃષ્ણ.